મુખી બાપા, એ મુખી બાપા.
હા જીગા, બોલ, શું કામ હતું?
તમે હોય બેઠા બેઠા પંચાયત કરો અને વિક્રમ મારા ઘરમાંથી વિમલ ચોરીને ખાઈ ગયો છે.
અલ્યા જીગા, તું ચિંતા ન કર, હું હમણાં પોલીસ મેકું છું અને તારી વિમલ ટ્રેક્ટરમાં પાછી લાવડી ચમ.
ઓ સાહેબ, કોલેજમાં ચમ આયા છો?
ઓય, તું કોણ છે?
હું આ કોલેજનો પ્રિન્સિપલ છું, પોપટલાલ.
અમારી કોલેજમાં ભણતો વિક્રમ ઠાકોર જિગ્નેશ કવિરાજની આખી વિમલ ખાઈ ગયો છે.
વાહ, શું?
તમારામાંથી વિક્રમ કોણ છે ને કાલે વિમલ ચોરીને કને ખાધી હતી? જેને ખાધી હોય આગળ આવી દો અને પડી હોય તો મને આલી જાઓ, હું ખાઉં છું.
આ હતો? ના. તો આ હતો? ના. તો આ તો હશે જ. ના ભાઈ, ના.
તને એકની જગ્યાએ ત્રણ ત્રણ વિક્રમ બતાવ્યા તો તેને ના ઓળખ્યો તો તમારા વાળો વિક્રમ અમારે ચોથી ગોતવો?
स्वागत नहीं करोगे आप हमारा?
નહીં.
ઓ સરપંચ સાહેબ, અલ્યા એક વિમલ માટે જીગે પોલીસ કેસ કર્યો છે અને 2 દાડાથી વિમલ.